બોલો, આજ છે ને એ રક્ષાબંધન છે, મારા ભાઈને મારે રાખડી બાંધવા જવાનું છે, પણ આ છે ને શ્યાંય જડતા જ નથી. આખા ગામમાં ગોતા પણ શ્યાંય જડ્યા નહીં. ગામની બધી બયું છે ને હવ હવના ભાઈને રાખડી બાંધવા વહી ગયા. અત્યાર લગીન હોય શું કરું? હવે ઓલી શેરીમાં હાલી જાવ, જો એ બાજુ હોય તો.
આશ. જલ્દી એક કોથળી નાંગરી જાવ ને અત્યારમાં તો મજા આવી જાય, નકર પીવા દડે ન દડે આખો દી. આશ. આ રૂખડાનો એક દારૂ, દારૂ એટલે દારૂ બનાવે, શું નાખીને બનાવતો હોય શી ખબર, બાકી પીવાની મજા આવે.
બોલો, આખા ગામમાં ગોતી ગોતીને થાકી રહે. અને આ તમે શું કરો છો? દારૂ પીવો છો?
તે તું આય શું લેવાય?
એ હું તમને શું કહું છું, દારૂ નથી પીવા, આમ ઘરે હાલો. મારે છે ને મારા ભાઈના ઘર જવાનું છે રાખડી બાંધવા.
હવે શ્યાંય તાર ભાઈ બહેન ઘરે જવાનું નથી, કાંઈ એવી રાખડી બાકડી આપણે અહીંયા કોઈ દોડા કરવા નવરીના નથી એવા.
એ મારે છે ને મારે એક જ ભાઈલો છે એટલે જાવું છે રાખડી બાંધવા. ગામની બધી બયું વહી ગયું છે રાખડી બાંધવા હવ હવના ઘરે.
હા, અને આ લુગડા બુગડા તે આ બધું આ હાડી બાડી ક્યાં ગયું બધું?
એ અત્યારની ફેશન છે, પિયરે જાય ને એટલે સોડિયું પહેરે તે.
હે તારી માને આવા પહેરવાના લુગડા અહીંયા? હે વેચી નહીં થા, ઘરે જા, હાઈ નથી જવું.
ના આમ હાલો, મારે જવું છે મારા ભાઈને ઘર રાખડી બાંધવા, અને તમે નહીં આવે ને તો હું હાલતી થઈ જાઉં છું.
જા લે, કેમ જવાય હે? જાતો જાતો જા લે, કેમ જવાય?
હું હાલીને વહી જાઉં છું, મને મૂકી દો.
તારી અને હાટી નસ પાછી ઘરે હાલ, ક્યાંય નથી જવાનું. થા વેતી ની આમ થા, થા આમ વેતી થા, થા વેતી.
આજ તો રક્ષાબંધન છે ને હમણાં મારી છોડી આવશે એના ભાઈને રાખડી બાંધવા. એટલે ક્યાં ઉપડ્યો?
ગામમાં.
ગામમાં ના જાવ, અહીંયા હેઠો બેસી જા સાનો માનો. આજ રક્ષાબંધન છે, હમણાં તારી બોન રાખડી બાંધવા આવે છે. શું
પણ ત્યાં તું પાસ આવી.
ના રાખડી બાંધી ને પછી તાર જ્યાં રખડવા જવું ત્યાં જજે. શું નકરો રખડું જ થઈ ગયો છો? ફાટકવાનું કામ કરે છે આખો દી.
ક્યાંય નથી જવાનું. ઠેલો મુય કેટો અને ઘરમાં ગરી જા. હાલ, ક્યાંય નથી જવું. તાર ભાઈને કરે તાર બાપ. એ ક્યાં જાસ? જલ્દી આય, જોવું એમ. મારી દીકરી લે.
મારા બાપુને જ ફોન કરી દઉં.
આ બાપુ, એ હવે આવશે કે નહીં બોન?
શું છે?
ને હું જાઉં ગામમાં.
સાનો માનો મૂંગો બે આય હમણાં આવશે. કીનો ફોન આવ્યો? જો આ ફૂલડીનો ફોન આવ્યો.
હાલો, એ હા બોલ બટા,
એ બાપુ, એ તમે છે ને ગાયો ઘા મારા ઘરે આવો.
કાં શું થયું પણ?
એમાં એવું છે, મારે છે ને મારા ભાઈ રાખડી બાંધવા આવવું હતું ને, તો તમારા જમાઈએ ન આવવા દીધી. દારૂ પીને મને હરખી રીતની મારી.
એવું છે હે?
એ હા, ગાયો ઘા આવજો.
હાલ આવી જ છી કાંઈ કા. હાલે બટા, અહીંયા જવાનું આપણે.
શું થયું?
ઓલો જમાઈ રહ્યો ફાઇટ ખાઈ ગયો છે, દારૂ પીને બેઠો છે અત્યારે.
એટલે એ મહાણીએ તો રાંધવા લીધા. બાપુ, હું તમને ના પાડતો હતો કે આપણી બોનને અહીંયા નથી દેવી, લગન ટાણે જ તમને કીધું તું, પણ તમે માન્યા નહીં. હાલો હવે સર.
એ હાલ કાંઈ કા.
હમણે મારા બાપુ આવશે પછી એને ખબર પડશે.
મારો દીકરો હવે કર્યા થઈ ગયો. લ્યો, કોથરી ખાલી થવામાં આવી કરે ટડી. શું કરવું? આ મારી દીકરી ક્યાં જઈ? હજી આવી કે ન આવી? મારે વાહે જવું પડે ને ધોકો લેવો જોઈએ એમના તારા. આય ઊભી રે, ઊભી. ઘરમાં કરવાનું મેં તને કીધું. અને હા ભાઈ, આવા લુગડા આય તારા બાપ પહેરાય?
એ પણ મારા ભાઈને આજ રાખડી બાંધવા જવાનું હતું ને એટલે મેં પહેર્યા હતા.
સાની માની ઘરમાં ઘર. હવે નેસો અડતો જાય છે અને કહું ધોકો લઈશ.
જાવ છું.
ઘર ઘરમાં હાલ, ક્યાંય નથી જવાનું બાબા. શું થઈ ગયું? મને આ કોઈ રાખડી બાંધવા આવે છે? કોઈ ન આવે. એવા વ્યવહાર જ ન રાખવાના હોય.
હાલો ગાય ગા બાપુ, બોનને કાંઈ એને કર્યું ને મહણિયાને જીવતો હરગાઈ દો.
સમજો બટા, બોન ને તેડીને જ વી આવી છે જો.
હા.
હાલ તું જલ્દી હાલ, ઉતાવળ હાલ જલ્દી.
ક્યાં છે ઘરમાં હુઈ જઈ શું મને? આ તારું બાપ ખાવાનું બનાય કઈ ખારું મારા હાટું. મારો દીકરો અડી ગયો વધારે હો, ઊભો થવા નહીં.
શું એટલે તું ફાઇટ ખાઈ ગયો હે? આ રક્ષાબંધન છે ને છોડીને આવા કાના દેતો તું એટલે?
કોણ કોણ હે?
તારો હારો.
કોણ હે?
છે? આવો આવો, રામ રામ.
આમ તો જો કેટલો બધો દારૂ પી ગયો છે બોલ.
મહણિયા, તું તો મને દાઢમાં જ છો, મારી બોન તને દેવાની જ નથી.
શું છે બોલો?
મહણિયા, મારી એકને એક બોન છે.
તો તમારી માને કાં દીધી? હું હલવાઈ ગયો હોઉં.
હજી તું સામો બોલે.
આ મારી સોડી શા ગઈ? બાય બાય બટા.
મને મારો મને તો મજા નહીં આવે હો. મને મારો એટલે મારો, પછી જોવો તમે.
શું કરી લે તું? ધોકો ક્યાં ગયો? લાવો.
મને શું કઈ એવો તેવો સમજો? એ
મહણિયા, કાંઈક સુધર ને.
ભઈલા, આમ જો, મારે છે ને તને રાખડી બાંધવા આવું તું ને, તો આને છે ને મને ન આવવા દીધી ને મને મારી.
મૂંગી માર.
મૂક, મૂક, વાર મૂક.
અમે અહીંયા મારી બોન ને મારે છે.
હવે જો મારી છોડીને તેડી દાહું, હવે આવજે તેડવા, તારી ખબર પડે જો.
હા બાપુ, આમથી મારે રહેવું નથી, આ દારૂ પીવે છે.
લે તારો. હા,
બડા થેરો ભલે હાલ આપણે.
હું દારૂ પીશ, તમને જોઈ લઈશ. જોવો તમે, ટાંગા ભાંગી નાખું તો કીધો મને.
એ જોઈ લીજે. એ ભાઈ નાખજે. એ બોન હાલ આપણે ઘરે જઈને રાખડી બાંધ જાય.
હાલો.
હાલ આવ ને.
બોલવાનો વેત નથી, બોલો.
તું વેતો થા. મારે તો કઈ વાંધો નહીં. મારા ભાઈ બહેનને ફોન કરીને ટાંગા ભાંગવી નાખું. પછી રહ્યો તમે ટાંગાનું. હાલો પોપટ, ક્યાં હો તું? મારે ઘરે આય, મારે બાજવાનું થઈ ગયું હે. ટાંગા ભાંગવા હે. હાલ હાલ, જલ્દી આવજે. હા, મારે ઘરે હો. હા, સારું, હાલ.